જય માતાજી, જય હોનલ, જય મોગલ. તો મિત્રો, જે આજે આપણે અગિયાર તારીખ એટલે લક્ષ એ વર્લ્ડ માર્કેટિંગ ભાગ બે નો અગિયારમો ડ્રો જે આપણે અત્યારે કરવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, પોસ્ટર તો બધા મિત્રોને બતાવતું હશે, કારણ કે ઘણા લોકો અત્યારે આઠમા ભાગમાં પણ જોડેલા છે, પૂછતા છે કે કઈ રીતનો ડ્રો છે. તો એમાં મિત્રો આપણે ચોવીસ મંથની સ્કીમ ચલાવી રહ્યા છીએ, જેમાં આજે અગિયારમો ડ્રો કરવા જઈ રહ્યા છીએ. દસ ડ્રો આપણા પૂર્ણ થઈ ચૂકેલા છે, જેમાં દર મહિને આપણે હજારનો હપ્તો અને એક ટોકન ખોલીએ છીએ. એમાં આપણે પાંચસો ને એકાવન મેમ્બર ટોટલ હોય છે. પાંચસો ને એકાવન મેમ્બરમાંથી દસ મેમ્બર વિજેતા બની ચૂકેલા છે. અને જે કોઈ વ્યક્તિને આમાં ટોકન ખુલે છે એને આપણે સ્પ્લેન્ડર રૂપે પંચોતેર હજાર રૂપિયા રોકડા આપીએ છીએ. તો મિત્રો, એમાં પણ આપણે લક્ષ વર્લ્ડ માર્કેટિંગના જે હેતુ છે એ જ રીતે આપણે આમાં જણાવી દઉં કે એમાં પણ આપણે ટીવી, ફ્રીજ ને એસી એ ફરજિયાત રાખેલું છે, એ આપણે છેલ્લે ફરજિયાત આપવાના છીએ. તો એમાં લક્ષ વર્લ્ડ માર્કેટિંગનો એ જ હેતુ થયો કે સરળ હપ્તેથી ઘર વપરાશની વસ્તુ વસાવો અને સાથે જીતો લાખોના ઇનામ. તો મિત્રો, એમાં આપણે એસી, ટીવી અને ફ્રીજ એ ફરજિયાત આપવાના છે, એટલે એ સ્કીમમાં બીજા લોકો હવે કોઈ જોડી શકે એમ નથી, કારણ કે એમાં આપણે પાંચસો ને એકાવન મેમ્બરનો ટોટલ એ ડ્રો આપણે પહેલેથી શરૂ કર્યો હતો. જ્યારે આપણે ભાગ પહેલો અને ભાગ બે, તો એ હવે આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. તો થોડું આપણે આઠમા ભાગનું પણ પ્રચાર કરી દઉં અને તમને જણાવી દઉં. એક આઠમા ભાગની એક ટિકિટ અંબાવજો. તો મિત્રો, આપણે ટૂંક સમયમાં, એટલે હવે ઝાઝા દિવસ બાકી નથી રહ્યા, એકવીસ તારીખે આપણે ભાગ આઠ નો પણ પહેલો ડ્રો ખોલવા જઈ રહ્યા છીએ, જે એકવીસ તારીખે. એમાં પણ જણાવી દઉં કે કઈ રીતનું છે એ લાઈવમાં જ બધાને જણાવી દઉં. એમાં આપણે પેલો પાંચસો રૂપિયાનો હપ્તો છે, બીજા દસ દિવસ પછી છસો રૂપિયાનો અને ત્રીજા દસ દિવસ પછી સાતસો રૂપિયાનો. તો અઢારસો રૂપિયા ટોટલ જમા થવાના છે અને ટોટલ વ્યક્તિને ઇનામ લાગવાના છે એકત્રીસ હજાર. આપણે આમાં કૂપન રાખી છે અને એકત્રીસ હજાર ઇનામ ખોલવાના છીએ. એ ઇનામ પણ આપણે લાઈવમાં જ ખોલવાના છીએ, એટલે બધા મિત્રો લાઈવમાં પેલા પોતાના ટોકન જોઈ શકશે અને પછી જ આ ડ્રમમાં મિક્સ થવાના છે. એટલે કોઈ વ્યક્તિને એવો દાવો હોય કે આમાં કોઈ ફ્રોડ થતું હોય છે તો એને પણ આપણે એક લાખ રૂપિયા ઇનામ રાખેલું છે. કોઈ વ્યક્તિને એવું હોય કે મોટું ઇનામ ઘરે ખુલે છે તો એ વ્યક્તિને આવી અહીંયા આવવાની છૂટ અને પોતાનો નંબર ડ્રમમાં મિક્સ કરવાની છૂટ. જો મિક્સ કરી અને એનો જ નંબર ખોલી આપે તો એને પાંચ લાખ રૂપિયા ઇનામ છે. તો મિત્રો જણાવી દો, ચાલો આપણે હવે આઠમા ભાગમાં આઠમા ભાગમાં આપણે જે પહેલો ડ્રો ખોલવાના છે એમાં પાંચસો રૂપિયાનો હપ્તો છે. એમાં આપણે આ એકવીસ તારીખે એકસો ને એકાવન ટોકન ખોલવાના છે. એમાં પહેલું ઇનામ આપણે છ લાખ રૂપિયા રોકડા, બીજું ઇનામ ખોલવાના છે એમાં ટાટા નેનો કાર એક લાખ રૂપિયા રોકડા. ત્રીજું ઇનામ છે એક્ટિવા સિત્તેર હજાર રોકડા. એમ ટોટલ આપણે એકસો ને એકાવન ઇનામ એકવીસ તારીખે ખોલવાના છીએ. તો મિત્રો, હવે ઝાઝા દિવસ બાકી નથી. કોઈ પણ મિત્રો ટિકિટ ખરીદવામાં બાકી હોય તો વહેલી તકે ટિકિટ ખરીદી લેવી, પછી કહેતા નહીં કે રહી ગયા. આપણે સાત ભાગની સફળતા બાદ ભાગ આઠ લાવી રહ્યા છીએ, જે આજે આપણે ચૌદ મંથ થી આપણે જે આ માર્કેટિંગ નું ચલાવી રહ્યા છીએ બધા મિત્રોને ખબર જ છે, કારણ કે યુટ્યુબમાં પણ આપણા વિડીયો પડ્યા છે અને વિગતવાર બધા મિત્રો જોયા પણ હશે. તો ચાલો મિત્રો, હવે આપણે ભાગ બે ની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. તો જે આપણે આપણા મેમ્બરો છે એને પહેલા આપણે ટોકન બતાવી દઈએ. તો પહેલા તો આપણે શરૂઆત કરશું પોતપોતાના ટોકન નંબરની, કે જે આપણા કેમેરામાં આપણે પોતાના નંબર બતાવશું. જે લોકો વિજેતા થવાના બાકી છે એને પોતપોતાનો નંબર આમાં જોવા મળી જ રહ્યો હોય છે. જો ભાઈ ચેક કરો, રેડી આવે ને લાઈવમાં. તો બધા મિત્રોને આપણે જે આ ટોકન બતાવ્યા કેમેરામાં લાઈવ, પછી આ બધા ટોકન આપણે મિક્સ કરી અને આમાંથી એક ટોકન ખોલવાના છીએ. એટલે એ આમાં બધા આપણા જે એ બધા મિત્રોને ખ્યાલ જ છે કે આગળ પાછળ નંબર ખુલે એમાં ફાઈવ જી ફોન છે, અને જે કોઈ ટોકન ખુલશે એનું આગળ પાછળના ટોકનમાં આપણે ફાઈવ જી ફોન રાખેલા હોય છે. તો ચાલો મિત્રો, હવે આપણે આ ટોકન મિક્સ કરી અને ડ્રમમાં નાખશું અને એક ટોકન ખોલવાની શરૂઆત કરશું. તો ચાલો આ બધા ટોકન આપણે મિક્સ કરી દઈએ. હાથ ફેરવો. તો મિત્રો, આપણે લાઈવમાં જ ટોકન ડ્રમમાં નાખશું.
હવે આ ટોકન બધા આમાં ડ્રમમાં વહી ગયા છે. એકવાર ફ્લેશ લાઇટ કરીને બતાવી દો એટલે બધા મિત્રોને ખ્યાલ આવી જાય. ટોટલ ટોકન ડ્રમમાં વહી ગયા છે. હવે આપણે આમાંથી એક ટોકન ખોલવાના છીએ. તો ચાલો મિત્રો, હવે લાઈવમાં થોડા મિક્સ કરશું. તો બધા મિત્રોને જણાવી દઉં કે ટોકન મિક્સ થઈ ગયા છે અને એક આ ભાઈ આયા છે જે પહેલી વાર, એમને તો શું કે ડ્રોમાં ટિકિટ નથી લીધેલી અને એમની સાથે છે એ તો ટિકિટના કસ્ટમર જ છે, જે અશોકભાઈ કરીને છે, તો એમની જોડે આવેલા છે. તો એમની સાથે એમના હાથે જ આપણે ટોકન ખોલાવશું, કારણ કે આમાં કોણ કિસ્મતદાર છે, કોના નસીબ છે એ મને પણ ખ્યાલ નથી. તો મિત્રો જણાવી દઉં કે આમાં જે લોકોએ હપ્તા ભરેલા છે અને ફોન કર્યા છતાં જો પેમેન્ટ નહીં નાખેલું હોય અને ઇનામ ખુલશે તો ઇનામના હકદાર રહેશે નહીં. હજી એકવાર જણાવી દઉં કે જે સિંગલ મેં ફોન પણ કર્યા છે અને ફોન પણ રિસીવ કર્યા નથી, તો પછી એ લોકોએ હપ્તો નાખેલો હશે તો જ ઇનામના હકદાર રહેશો, બાકી ઇનામ આપવામાં નહીં આવે. તો મિત્રો હજી પણ જણાવી દઉં કે આમાંથી અત્યારે જે વિજેતા બનશે એને આવતી અગિયાર તારીખે જે કાંઈ કહેશે આવતી અગિયાર તારીખે ઇનામ ચૂકવવામાં આવે છે, એટલે એક મહિનો વેઇટ કરવાનો રહેશે. તો મિત્રો આપણે હવે શરૂઆત કરશું. બોલીએ શ્રી સોનલ માત કી જય, મંગલ માત કી જય. કેમેરા સામે નજર રાખવાની છે, પેલા હલાઈ નાખવાનું, હાથ નાખીને નજર ન્યા રાખવાની છે. હા ભલે આઈન પાઈન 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 પા ઉભો રહે, વાંધો નહીં. એક ટોકન લેવાનું છે. બોલીએ શ્રી સોનલ માત કી જય. ત્રણસો ને આડત્રીસ નંબર, એ આ કેમેરા સામે લાવો. ત્રણસો ને આડત્રીસ નંબર એ ભાઈના હાથે જ ખોલ્યો છે. તો મિત્રો ત્રણસો ને આડત્રીસ નંબર નું ટોકન ખુલ્યું છે. જે કોઈ વ્યક્તિ વિજેતા હોય સ્પ્લેન્ડર ના વિજેતા બન્યા છે. ત્રણસો ને છત્રીસ અને ત્રણસો ને સાડત્રીસ નંબર,
ત્રણસો સાડત્રીસ ઓગણચાલીસ.
ત્રણસો ને ઓગણચાલીસ અને ત્રણસો ને સાડત્રીસ નંબર એ ફાઈવજી ફોન ના વિજેતા છે આજના, અને ત્રણસો ને આડત્રીસ નંબર છે એ સ્પ્લેન્ડર ના વિજેતા છે. તો મિત્રો જે કાંઈ થયું એ આપણા નજર કેમેરાની સામે જ થયું છે. અને એ ભાઈનું એકવાર ફરીથી બોલાવી લો, એ ભાઈ ક્યાંથી આવેલા છે એમનો પરિચય પણ આપી દેશે તમારી નજર સામે.
મારું ગામ પીપળી, નામ રાજુ જાંબુકિયા મસરૂભાઈ. હું આ ડ્રોમાં અત્યારે હાજર છું અને મેં પણ આ ટોકન નીકાળ્યું છે. ત્રણસો ને આડત્રીસ નામનું ટોકન છે.
તમે આમાં કોઈ ટિકિટ લીધેલી છે?
ના ના, મેં કોઈ ટિકિટ લીધી નથી.
પણ તમારા મિત્ર સાથે આયા અને તમને આ ચાન્સ મળ્યો છે ટોકન ખેંચવાનો.
હા, મિત્ર સાથે આયા તો ચાન્સ મળ્યો છે. હા, ટોકન ટોકન ખેંચવાનો.
તો મિત્રો, આપનો ખૂબ ખૂબ આભાર. જે કોઈ વ્યક્તિના વિજેતા બનાવ્યા છે અને ત્રણસો ને આડત્રીસ નંબર ખોલ્યો છે. તો મિત્રો, આજનો આપણો ડ્રો પૂર્ણ કરીએ છીએ. જય માતાજી, જય હોનલ, જય મોગલ.